Vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે આજે શહેરવાડી તેમજ રાવપુરા વિધાનસભાના વોર્ડ પ્રમુખ બનવા માંગતા કાર્યકરના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં હવે જ્યારે પ્રદેશ કક્ષાએ પ્રમુખ બદલવાના છે તે પહેલા તમામ શહેરોમાં નવા વોર્ડ પ્રમુખ નીમવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં vadodara શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે કે જે પણ કાર્યકરને પ્રમુખ બનવું હોય તેને ચૂંટણી અધિક્ષક સંજય દેસાઈ, કુશનસિંહ પઢેરિયા તે કાર્યકરોનું સેન્સ લઈ રહ્યા છે. ત્યારે આજે શહેરવાડી વિધાનસભા અને રાવપુરા વિધાનસભાના કાર્યકરોના સેન્સ લેવામાં આવી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી એ સંપૂર્ણપણે પરિવારવાદથી પર જઈને લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે. બૂથના પ્રમુખોને પણ ભારતીય જનતા પાર્ટીનો સાચો પાયો એ કાર્યકર્તા છે, બૂથનો પ્રમુખ છે. એને પણ આજે પોતાના બૂથનું સંચાલન કરવું હોય તો એને પણ એટલું ધ્યાનમાં હોવું જોઈએ કે ભાઈ, મારા વોર્ડના પ્રમુખ કેવા હોવા જોઈએ, સરકારની યોજનાઓનો લાભ મારા બૂથમાં હું કેવી રીતના લઈ જઈ શકું. અને હું ગર્વ સાથે કહું છું, ખરેખર આપે જે વાત કરી એ બિલકુલ સાચી છે કે દરેક દરેક બૂથ પ્રમુખના ચહેરા પર એક આનંદ દેખાઈ રહ્યો છે. બૂથ પ્રમુખે પોતાની જે વરણી થઈ છે એમાં પ્રાથમિકતા સરકારની યોજનાઓને આપશે તો એક છેવાડાના માનવી સુધી જે સરકારનો સંકલ્પ છે પહોંચવાનો એ સાર્થક થયેલો ગણાશે. એટલે વિવિધ યોજનાઓ દર મહિને એ લોકો ભેગા થાય એ વખતે એક એક બૂથનો કાર્યકર્તા એ યોજનાઓની તૈયારી કરીને આવે અને એ યોજનાની માહિતી બૂથમાં આપે. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો થાય, સામાજિક સમરસતાના કાર્યક્રમો થાય. પંડિત દીનદયાળજીનો જન્મદિવસ છે એ દિવસે છેક છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ કઈ રીતે પહોંચે એના કાર્યક્રમો થાય. એ બાબતનું માર્ગદર્શન આજે બૂથના પ્રમુખોને આપવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટી અત્યારે વિશ્વનું સૌથી મોટું રાજકીય સંગઠન છે. સમય પ્રમાણે એમાં નાના મોટા ફેરફારો આવતા હોય છે, ત્યારે આ વખતે બૂથના પ્રમુખોના સેન્સના માધ્યમથી વોર્ડના પ્રમુખોની નિમણૂક કરવી અને વોર્ડના જે પ્રમુખો છે એમના સેન્સના માધ્યમથી શહેર અને જિલ્લાના પ્રમુખોની નિમણૂક કરવાની એવો એક વિચાર અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબને આવ્યો છે અને એ પ્રમાણે અત્યારે કામગીરી ચાલી રહી છે. ભૂતકાળમાં એટલે કે 3 દિવસ પહેલાં બે અલગ અલગ વિધાનસભા ક્ષેત્રના અકોટા અને માંજલપુરના જે વોર્ડ છે એના બૂથના કાર્યકર્તાઓની, બૂથના પ્રમુખોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આજે શહેર અને રાવપુરા વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે એમની બૂથના પ્રમુખોની સેન્સની પ્રક્રિયા આજે ચાલુ છે. પ્રદેશમાંથી બે સિનિયર કાર્યકર્તાઓની આ માટે નિમણૂક કરવામાં આવી છે. હું માનું છું કે લોકશાહી ઢબથી થતી આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કારણે જે કોઈને પણ આ જવાબદારી પાર્ટી આપશે તેને કારણે પાર્ટીનો વ્યાપ વધશે.
ત્યારે પ્રથમ વખત એવી વાત સામે આવી શકે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ પ્રમુખોના સેન્સ લેવાઈ રહ્યા છે કે જે પ્રમુખ કોને બનાવો તેની માહિતી આપી રહ્યા છે. શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં પ્રથમ વખત બૂથ લેવલના વ્યક્તિને આટલું માન સન્માન આપવામાં આવી રહ્યું છે, જેથી બૂથ પ્રમુખોમાં પણ ખુશી જોવા મળી રહી છે. આ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા vadodara શહેરના પ્રથમ નાગરિક પિંકી સોની તેમજ શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ પણ સેન્સ પ્રક્રિયાનો હિસ્સો બન્યા હતા.
વોર્ડના પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયાની પેટર્ન પણ હાથ ધરવામાં આવી છે. અન્વયે આજ રોજ શહેર વિધાનસભાના વોર્ડ નંબર 4, 5, 6 અને 15 આટલા વોર્ડની આજે વોર્ડના પ્રમુખો માટેની સેન્સ પ્રક્રિયાનો કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પાર્ટી માટે કામ કરતો હોય છે ને, ત્યારે આવી પારદર્શિતા પ્રક્રિયાથી જ્યારે વોર્ડના પ્રમુખોની જ્યારે સિલેક્શન કરવામાં આવતું હોય ત્યારે એ પ્રક્રિયાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. હું સૌ જે લોકોએ પણ આના માટે પોતે ઉમેદવાર તરીકેના ફોર્મ ભર્યા છે, નિરીક્ષકો પાસેથી સેન્સની પ્રક્રિયામાં ભાગ લીધો છે, એ બધા જ કાર્યકર્તાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જેમની પણ પસંદગી થાય અને જેમને પણ આ જવાબદારી પાર્ટી આપે, મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પાર્ટીએ તેની પર મૂકેલી જવાબદારી નિભાવશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં પદ એ પ્રતિષ્ઠા નહીં પરંતુ જવાબદારી વહન કરવાનું એક તક ગણવામાં આવે છે. હું સૌને શુભેચ્છાઓ આપું છું.
આજે શહેર વિધાનસભાની પ્રમુખો માટેની આજે પ્રક્રિયા ચાલુ છે અને ચૂંટણી અધિકારી પણ જે પ્રદેશથી મોકલવામાં આવ્યા છે, સાથે vadodaraના જે ચૂંટણી અધિકારી છે એ પણ બેઠેલા છે. દરેક બૂથ પ્રમુખને પોતાના બૂથમાં ખૂબ સારી રીતે જે જવાબદારી નિભાવતા હોય છે અને ભારતીય જનતા પાર્ટીના એમ કહેવાય કે મૂળના જે કાર્યકર્તાઓ છે એ બૂથ પ્રમુખ હોતા હોય છે. આજે એમના દ્વારા પણ વોર્ડની પરિસ્થિતિ શું છે અને શું હોવી જોઈએ અને એમની પસંદગી પ્રમુખ તરીકે શું હોઈ શકે એની ચર્ચા અને એની સાથે વાર્તાલાપ હમણાં દરેક વોર્ડનું ચાલુ છે. ચારે ચાર વોર્ડના બધા જ બૂથ પ્રમુખો મોટા ભાગના આવેલ છે. મને પણ બોલાવવામાં આવી છે. શહેર વિધાનસભાના ધારાસભ્ય તરીકે આજે મારી પણ અહીં ઉપસ્થિતિ છે. અંદર જઈને વાત કરીશું શું છે શું નહીં, પણ જે આખરી વિધાનસભાની જે કંઈક પ્રક્રિયા થતી હશે અને જે આખા ગુજરાતમાં જે આ નવું આ પ્રક્રિયા આવી છે એના લીધે ક્યાંક ને ક્યાંક બૂથ પ્રમુખોને પણ કોઈ સાંભળે છે અને બૂથ પ્રમુખોને પણ એટલું જ મહત્ત્વ છે જેટલું કોઈ પણ ચૂંટાયેલી પ્રતિનિધિનું હોતું હોય છે. અને નિષ્પક્ષ બિલકુલ જે આ કામગીરી ચાલી રહી છે એ ભારતીય જનતા પાર્ટીમાં જ થઈ શકે, બીજી કોઈ પણ પાર્ટીમાં ન થઈ શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.